નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુનિલ મોતા. KUTCH KANOON AND CRIME NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પરશુરામ જયંતિ જ્યારે ઉજવાઈ રહી છે ઓગણત્રીસ તારીખના, ત્યારે માંડવી શહેરમાં પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ પરશુરામ મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાશે. ત્યારે આ વખતે પરશુરામ જયંતિ સાદાઈથી ઉજવવા જઈ રહી છે, જ્યારે આ પ્રથમ વખત છે, નહીં તો ઢોલ નગારા સાથે, ડીજે સાથે પરશુરામ જયંતિનું લોકો આનંદ માણતા હોય છે. પણ આ વખતે જમ્મુ કાશ્મીરમાં જે આતંકી દ્વારા જે પર્યટનો ઉપર, જે પર્યટનનો સ્થળ ઉપર જે આતંકવાદી દ્વારા જે હુમલો કરવામાં આવ્યો તે સંદર્ભે આ વખતે પરશુરામ જયંતિ ખૂબ જ સાદાઈથી ઉજવવામાં આવશે. ત્યારે આપણે વધુ વિગતો જાણશું પરશુરામ મહોત્સવના ટ્રસ્ટીઓ પાસેથી.
માંડવી તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકેની જવાબદારી છે અને મેસેજમાં પરશુરામ ભગવાનનો પ્રાગટ્ય દિવસ છે, જે અમે દર વર્ષે ધામધૂમથી એમની શોભાયાત્રા હોય છે. એ શોભાયાત્રામાં જિલ્લાના અધ્યક્ષ જે જેમની સૂચના છે એ સૂચનાને અનુસાર આ વખતે થોડીક શોભાયાત્રામાં અમે લોકોએ વારીફેરી કરી છે. મારા જિલ્લા અધ્યક્ષની દીપેશભાઈ શાસ્ત્રીની એ જ સૂચના છે અને એ સૂચનાને અનુલક્ષીને માંડવી તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ આ વખતે શોભાયાત્રામાં સૌપ્રથમ તો જે જીવ ગયા છે એ જીવને સદગતિ મળે એના માટે અમે પુષ્પાંજલિ કરશું અને એના બાદ શાંતિપૂર્વક શોભાયાત્રા ભગવાન શ્રી પરશુરામની નીકળશે અને પરશુરામ ભગવાનની શોભાયાત્રામાં તમામ હિન્દુ ભાઈઓને અમે સાથે જોડશું અને જે નરાધમ આતંકવાદીઓએ જે હુમલો કર્યો છે એના પૂતળાનો દહન કરશું. શાંતિપૂર્વક શોભાયાત્રા સત્સંગ આશ્રમમાં મહાદેવના સાનિધ્યમાં પૂર્ણ થશે. એ જગ્યાએ ભગવાન શ્રી પરશુરામ અને મહાદેવની પૂજા આરતી થશે અને એ બાદ અમે બે મિનિટનો એ આત્માને સદગતિ મળે એના માટે મૌન વ્રત રાખશું. અને વિશેષમાં અમારા સાથે જે શાસ્ત્રીઓ હોય છે એ ગીતાજીનો પાઠ કરશે અને સાંજના સાદો એવો ભોજનની વ્યવસ્થા રાખી છે. બીજો વધારે ધામધૂમથી કાંઈ નથી, ભોજનની સાદી વ્યવસ્થા છે, એ જીવન જરૂરિયાત વસ્તુ છે. એના બાદ જે કાંઈ પણ અમને ફંડ ફાળો આવે છે એ ફંડમાળામાંથી આપણી હિન્દુ સંસ્કૃતિ છે, કોઈ પણ જગ્યાએ આપણા પણ ઘરમાં કે પરિવારમાં બ્રાહ્મણ એક એવો છે કે સનાતન હિન્દુ સમાજ બ્રાહ્મણને માનતો હોય છે, બ્રાહ્મણને વંદનીય માનતા હોય છે, તો એ સનાતન હિન્દુ સમાજ આપણા માટે પણ વંદનીય છે. તો એના માટે બીજા દિવસે જે કાંઈ ફંડ આવશે અમે ગાયોને નીણ નાખશું કૂતરાઓને રોટલો નાખશું, પક્ષીઓને ચણ નાખશું અને અમારા માંડવી શહેર પ્રમુખ મહિલા મોરચાના અને તાલુકા મહિલા મોરચાના પ્રમુખ એમના દ્વારા અઠવાડિયું સુધી કીડિયારો પૂરવામાં આવશે, કારણ કે જે જીવ ગયા છે એ જીવને સદગતિ મળે અને એના માટે આ સાદાઈથી કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ડીજેમાં રાષ્ટ્રીય ગીત વાગશે ને ધર્મના ગીત વાગશે, કારણ કે રાષ્ટ્રીય ગીત વગાડો એ પણ આપણો એક ધર્મ છે. આપણે હારીને બેસવાનું નથી, આપણી શક્તિનું પ્રદર્શન બતાડવાનો ટાઈમ આવી ગયો છે. મરતા ખાલી આ આતંકવાદીઓને નથી આવડતો, મરતા આપણે હિન્દુ સમાજને પણ આવડે છે, પણ હિન્દુ સમાજ માત્ર ને માત્ર જીવી જાણે છે અને અન્ય જીવોને જીવતા શીખવાડે છે એ સમાજ છે. બાકી મરતા તો આપણે પણ આવે છે. કદાચ આતંકવાદી સમજતા હોય કે અમને જ મારતા આવડે છે, તો એવો નથી. અમને મરતા આવડે છે, અમે મરી જાણીએ છીએ અને મારી પણ જાણીએ છીએ. થી આ બનાવ તો આ ઘટના જે બની એ તો અત્યારે પાંચ દિવસ પહેલાં બની છે, બાવીસ તારીખના. પણ અમે પત્રિકા વિતરણ સનાતન હિન્દુ સમાજના આગેવાનોને આજથી દસ દિવસ પંદર દિવસ પહેલાં આપી ચૂક્યા છીએ. એટલે સનાતન હિન્દુ સમાજ સાથે જોડાશે અને જોડાય એવી મારી અપીલ છે, એવી મારી લાગણી છે ને એવી મારી માંગણી છે.
મહાદેવ હર, જય પરશુરામ. સર્વે બ્રહ્મબંધુઓને ભગવાન પરશુરામ જન્મોત્સવ એટલે કે અખાત્રીજ અને ઓગણત્રીસ તારીખ મંગળવારે જે શોભાયાત્રાનું આયોજન સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા કરવામાં આવ્યું છે, તો એમાં આપણે સૌ બ્રહ્મબંધુઓ ખૂબ મોટી સંખ્યામાં જોડાઈએ એવું આ સ્થળેથી હું ભાવભર્યું નિમંત્રણ આપું છું. આ વખતે દેશ એક એવા સમયમાંથી પસાર થઈ રહ્યું છે કે નિર્દોષ લોકો ઉપર કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા એક અમાનવીય કૃત્ય કરી એના નિર્દોષ લોકો પર, નિહત્થા લોકો ઉપર હુમલો કરી અને એમને મોત નિપજાવવામાં આવ્યા છે. ત્યારે આપણે સૌ બ્રહ્મબંધુઓ સાથે મળી એ દરેક શહીદો માટે એમની આત્માને ભગવાન શાંતિ આપે અને એમના પરિવાર ઉપર આવી પડેલા અણધાર્યા દુઃખને સહન કરવાની ભગવાન શક્તિ આપે એ માટે સૌ સામૂહિક પ્રાર્થના કરીશું, એમને પુષ્પાંજલિ આપીશું. અને આ શોભાયાત્રામાં આપણે ધાર્મિક મંત્રોચ્ચાર સાથે ભગવાનના ગીતો અને ભગવાનની સ્તુતિ વગાડી અને આપણે આ વખતે શાંતિપૂર્વક અને સાદાઈથી આ શોભાયાત્રાનું આયોજન જ્યારે કરવામાં આવ્યું છે ત્યારે હું નમ્ર ભાવે વિનંતી કરું છું અને આપને આમંત્રણ પાઠવું છું કે દરેક બ્રહ્મબંધુઓ આ શોભાયાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં જોડાય. આ આ વખતે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ જયંતિ નિમિત્તે મહાઆરતીનું આયોજન રાખવામાં આવ્યું છે, ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે અને આગામી દિવસોમાં સમસ્ત બ્રહ્મબંધુઓ માટે, સમાજ માટે આપણે શું કંઈ સારું કરી શકીએ એ માટેનું આયોજન અંગેની વિચારણા પણ આ શોભાયાત્રા બાદ આપણે સૌ સાથે મળી અને કરીશું. ત્યારે ફરી ફરી આપના માધ્યમથી હું તમામ બ્રહ્મબંધુઓને આ શોભાયાત્રામાં જોડાવા માટે ભાવભરી નિમંત્રણ પાઠવું છું અને આપને આહવાન કરું છું કે તારીખ ઓગણત્રીસ અને મંગળવારે આઝાદ ચોકમાં સાંજે પાંચ કલાકે આપ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થાઓ એવું મારું ભાવભર્યું આપને નિમંત્રણ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.